જય દ્વારકાધીશ ને જય માતાજી. મિત્રો મિત્રો વાત કરશું કે જે અત્યારે ખેડૂતો ખરેખર જીરાની અંદર એક મોટી એવી ભૂલ કરે છે અને ભૂલને કારણે પછી ક્યાંક ને ક્યાંક ઘણી બધી નુકસાની પણ જાય છે, જે આપણે ખેડૂતોને ખબર નથી હોતી. અને ઘણા બધા તમે લેવા જાવ તો ઘણા બધા એગ્રોવાળાને પણ ખબર ન હોય. એટલે જે વસ્તુ આપણે ને ખબર ન હોય અને જે વસ્તુ આપણાથી થઈ જાય પછી એની અંદર ક્યાંક ને ક્યાંક સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને જેની અંદર ઉત્પાદનની અંદર નુકસાની આવતી હોય છે. તો એવું ખાસ મિત્રો એક ધ્યાન એ રાખવાનું છે તમારે કે જીરાની અંદર અત્યારે જીરું તમારું સિત્તેર દિવસથી લઈને એંસી દિવસનું જીરું થયું હોય દાખલા તરીકે, અને ઘણા શું કરે પછી પાકમાંથી આવતું હોય અથવા તો અત્યારે છે ને જીરાની અંદર ભેજ ન હોય જમીનમાં, એટલે જીરું છે ને અત્યારે આપણું એમનું ઊભું હોય, જેથી કરી ભેજ ન હોય ને તો ભેજની અંદર ખરેખર વોટર સોલ્યુબલ ખાતર તમે જે ઉપયોગ કરો ને એ તમને એક રૂપિયાનું ક્યાંય કામ ન આપે. કેમ કે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરવો હોય ને તો ખરેખર ભેજ હોવો જરૂરી છે. આ મને મને એટલી ખબર પડે. પછી કોઈ એમ કહેતા હોય કે કોઈ એગ્રોવાળા કંપનીવાળા એમ કે ભેજની કાંઈ જરૂર ન હોય, વાત તદ્દન ખોટી છે. આપણે જ્યારે આપણા પાકની અંદર આપણે જ્યારે ઉપયોગ કરીએ ને આપણે જે અનુભવ કરીએ ને એ જ અનુભવ સાચો હોય છે. બાકી એ લોકો તો એને વેચવા માટે બધા કહી દેતા હોય છે. એટલે ખરેખર વોટર સોલ્યુબલ ખાતર જીરાની અંદર અત્યારે હવે જીરો જીરો પચાસ અને ઘણાય વાપરશે. ખરેખર મિત્રો જીરો જીરો પચાસ વપરાય નહીં. એનું કારણ એક જ છે કે એની અંદર જે આપણે જીરાના પાકની અંદર જે ભેજ નથી, જમીનની અંદર ભેજ ન હોય એટલે આપણે એને કાંઈ કામ ન આપે. અને ઘણી વખત એવું બનતું હોય છે કે હામી આપણે એની નુકસાની સાઈડ ઇફેક્ટ થતી હોય છે. કેમ કે તરત વારી દેવાનું કામ કરે, એંસી દિવસનું જીરું થયું હોય ને પંદર દી ઊભી હોય દાખલા તરીકે દસ બાર દી પંદર દી લીલું હોય ને આપણે એમ થાય જીરો જીરો પચાસ મારી દઈએ અને બે ચાર દિવસમાં તો જીરાને બઠ્ઠીનું નાખી દઈએ, એવું પણ બને છે. એટલે ખરેખર વોટર સોલ્યુબલ વાપરવાની પણ એની જગ્યાએ જે વસ્તુ વાપરવાની કેવું છે, ઠંડી વસ્તુ વપરાય, જેની અંદર દાખલા તરીકે કોઈ એમિનો એસિડ આવતું હોય, સીવીડ આવતું હોય, પોટેશિયમ હોય, હુમિક હોય, ફુલવિક હોય, આવી જે વસ્તુઓ છે ને આવી વસ્તુ વાપરવાની, જેથી એને છોડને એક પાણીનું સોર્સ ટૂંકમાં પણ પૂરો પાડે, દાણાના બંધારણની અંદર ન્યુટ્રિશન પૂરા પાડે, એટલે દાણો વજનવાળોય થાય અને મોટોય થાય, ઝીણો દાણોય ન રહેવા દે. અને એની અંદર આપણે જીરું જે પાણી વગરના જીરા છે એની અંદર આપણે જીરા જમ્પર અને એટમ પાવર મિત્રો વપરાવ્યા છે. એટલે ખરેખર એ વસ્તુ જે ખેડૂતોને રિઝલ્ટ છે એ ખેડૂતો એક એક વખત જેની વાપરા ને એ ખેડૂતોએ તો બબે ત્રણ ત્રણ વખત પછી પાછું બીજી વખત ને ત્રીજી વખતે વાપરી લીધું છે. અને જે ખેડૂતો એક વખત વાપર્યું ને ફરજિયાત બીજી વખત પણ વાપરજો, મજા આવશે. એની અંદર તમને રિઝલ્ટ સો ટકા નરી આંખે દેખાય છે અને જીરાની અંદર જબરજસ્ત રિઝલ્ટ છે. અને જે ખેડૂતોએ નથી વાપર્યું ને એને કદાચ વાપરવું હોય ને તો જ આમાં એગ્રોવાળા ભાઈના હું નંબર નાખું છું, એટલે તમે વધારે માહિતી અથવા તો ક્યાં તમારા વિસ્તારમાં જડે છે એ પણ તમને એ કહે. એટલે ખરેખર એવી વસ્તુ વાપરો. પછી બીજી પણ ઘણી વસ્તુ છે, જેમ કે મલ્ટીપ્લેક્સનું ક્રાંતિ આવે છે, આવું તમે વાપરો. બાકી આલતું ફાલતું ડબલા ન લેતા. ઘણા બધા આપણે એને મૂરા બટકાવી દે છે, એમાં કાંઈ આપણે એને રિઝલ્ટ હોતું નથી. કાળી શરમી માટે આપણે જે કૃમાસીનના ડોઝ મેળવા છે અને કાળી શરમીની અંદર સો ટકા કૃમાસીનના મિત્રો રિઝલ્ટ છે, એકસો ને દસ ટકા છે એમ. એવી વસ્તુમાં આપણે માન્ય રાખવું જોઈએ જે આપણે અનુભવ અને આપણો જે અભિપ્રાય છે અને આપણે જે ઉપયોગ કર્યો છે ને આપણે જે ખબર છે ને એ વસ્તુનો જ ઉપયોગ કરો, જેથી કરી તમે ક્યાંય ખેડૂતો છેતરાવ નહીં અને આપણા પાકની અંદર જે રોગ આવ્યો હોય એ રોગનું નિવારણ કરી શકીએ અને ઉત્પાદન સારું લઈ શકીએ, તો જ આપણે એને ક્યાંક ને ક્યાંક પાંચ રૂપિયાનો ફાયદો થાય મિત્રો. એટલે આપણે લાંબો વીડિયો નથી બનાવતા, પણ આમાં ઘણું બધું સમજ્યા જેવી વાતો ખેતીની અંદર તો અનેક પ્રકારની છે. હજી ખેડૂતો સાઠ ટકા ખેડૂતો એવા છે કે કાયમીથી કાયમી દવાની અંદર, ખાતરની અંદર, બિયારણની અંદર છેતરાય છે. પણ એ વસ્તુ આપણે જ આપણી જ ભૂલ છે અને આપણે ભૂલને કારણે જ આપણે છેતરાઈએ છીએ. પણ આ વસ્તુમાંથી આપણે બાયણે નીકળવાનું છે અને આગળ જતા સમય જતા એવી વસ્તુ કરવાની છે કે ઓછે ખર્ચે વધારે ઉત્પાદન કેમ લેવું ને તો જ આપણી ખેતીની અંદર આપણે ક્યાંક ને ક્યાંક વધારે બે પાંચ પૈસા કમાઈ શકશું મિત્રો. તો અવનવા વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.